હર હર મહાદેવ. અને સવારના ચલો બધા ચા પીવા. જો સાચું સાચું ચા છે હો, ખાલી કપ નથી બતાવતી. હાય ગાઈસ, આજે રવિવાર છે. જય ગણપતિ બાપ્પા. અને જો આટલા વાગી ગયા છે, સાડા પાંચ થઈ ગયા છે. કલ્પેશ બાપુ હજી સૂતા છે અને મને તો બહુ ઠંડી લાગે છે, હું પણ સૂતી છું. જો બારી ખોલી ખોલીને આરામથી, ખબર નથી પડતી શું કરું, કાંઈ વિડીયો બનાવું, કાંઈ કામ કરવાની કંઈ ખબર જ નથી પડતી. આજે ભાઈ નીંદર જ ઠંડી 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 નથી સહન થતી. આજે બ્લેન્કેટ બ્લેન્કેટ ખેંચીને સૂતા છે. પંખા બી બંધ પડ્યા છે અને મારો પંખો ખરાબ નથી, હા, એનું ઓલું જે કલર હોય ને નીકળી ગયેલો છે, એટલે બ્લેક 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 છે. તો કોઈ કહેતા નહીં કમેન્ટમાં કે પંખો સાફ કરો એમ, સમજ્યા? ચા.
શું આવા નાટક કરો છો યાર?
આ ભાઈ છે ને Mara સોતન છે. મારો ઘરવાળો મારી બાજુમાં બેઠો હતો ને તો એને ન્યા બોલાવી લીધા, અને જો અહીંયા નજીક બેઠા હતા ને તો એનાથી પાસે બોલાવી લીધા ટેકો લઈને. આ મહા માયા સોતન છે. હું એની પાસે ચા પીવા બેઠી તો જો ત્યાં લઈને વયા ગયા.
મને ચા બી નહીં આપી, જાઓ.
હા હા, પોતાના ઘરે બે કપ પીને બેઠા છો.
જાઓ ને. મેં
ત્યાં આવ્યા હતા તો તમે પૂછ્યું કેમ નતું આને?
મેં પૂછ્યું તું.
જાઓ ને ખોટા. હા બોલો હવે, હવે તો તમારો વિડીયો સાચું સાચું તમારા પપ્પાને બતાવું, તમે ખોટું બોલો એટલે.
એના પપ્પા એની આમ જોવા લાગ્યા હતા કે આ મારા આમ ખાઈ તો મરી જશે.
હા.
ગાઈસ, પ્રિયાંશભાઈ સ્કૂલમાં રમતા હતા અને પડીને પેન્ટ જો ફાડી નાખ્યું છે, તો અત્યારે આપણે સીવવા બેઠા છીએ. કાલ સવારની તો સ્કૂલ છે, તો સવાર સવારમાં તો કાંઈ ટાઈમ ના મળે, તો અત્યારે બસ તો હું સીવવા બેઠી છું એનું પેન્ટ. બરાબર ફાડી નાખ્યું છે મોટું, ગોઠણ પણ છોલાઈ ગયો હતો એને. ગાઈસ, ગાંઠ લગાવ્યા વગર સીવવાનું ચાલુ કર્યું, જેવી જ સોય નાખી એવો જ દોરો સીધો બહાર આવી ગયો. જુઓ તમે, હવે ગાંઠ મારી. જો ગાઈસ, બસ પેન્ટ સિવાય ગયું છે, આપણે ગાંઠ લગાવી દઈએ પેન્ટમાં. અંદર હજી તોડી નાખશે, ચામડ તોડતો છે આમ પણ. જો સીવી નાખ્યું મેં.
હેલો એવરીવન, શું કરો છો બધા? તો કેવો ગયો આજનો દિવસ બધાનો? તો મારો દિવસ તો ખૂબ જ લેઝી ગયો છે, આળસથી ભરેલો આજનો દિવસ, કારણ કે આજે છે સન્ડે એન્ડ સન્ડેમાં તો કલ્પેશ બાપુ ઘરે હોય એન્ડ પ્રિયાંશ પણ રમતો હતો. આખો દિવસ એને રમવામાં કાઢ્યો, પછી સાંજે હોમવર્ક કરવા બેઠો અને દિવસમાં થોડી મજાક મસ્તી કરી, બસ એ જ. અને બસ ફૂલ ડે એમ જ ગયો. એકચ્યુઅલી આજે મારે એક પાર્સલ આવવાનું હતું, સાત ઘોડાવાળું આવે ને એ આવવાનું હતું, પણ મેં એક ફ્રેમ મંગાવી છે પાયરોડની, તો ખબર નહીં હજી આવી નથી, આવવાની હતી પણ આવી નથી. હવે કેમ શું રીઝન છે એ તો મને ખબર નથી. તો જોઈએ ક્યારે આવે છે, એનું રિવ્યૂઝ પણ હું તમને બતાવીશ. અને ગાઈસ પ્લીઝ કાંઈક ને કાંઈક તો આઈડિયા આપો, કમેન્ટ કરો મને કે હું આજે શેના પર વિડીયોઝ બનાવું, કારણ કે મારો દિમાગ એટલો બધો દોડતો નથી, કારણ કે દિમાગમાં ઓલરેડી બહુ બધું ભૂસું ભરેલું છે. ભૂસું એટલે કામકાજ મારું રેગ્યુલર જે રોજનું હોય, જિમ્મેદારી જે એક હાઉસ વાઈફની, એક જે હું પાર્લરનું ક્યારેક ઓચિંતાનો ઓર્ડર આવી જાય તો બસ એના માટે બી જવું પડે. હું આ દેખાઉં છું ને ગાઈસ બરાબર? ખબર નહીં, જોઈ લઉં હું. આ જો આમાં હું દેખાઈ આવું એટલે મને ખબર પડે કે હું બરાબર દેખાઉં છું કે નહીં. હા બરાબર, ઠીક છે, ચલો. તો બસ ઘરનું કામકાજ, પ્રિયાંશનું એક મધર પણ છું, એક વાઈફ પણ છું, એક બ્યુટિશિયન પણ છું, અને બસ આમાં થોડું ઘણું વિડીયોઝમાં પણ દિમાગ દોડાવવું પડે છે. એન્ડ પછી ઓનલાઈન કામનું કર્યું છે એ તો ખબર નહીં, હમણાં સાઈડમાં જ પડ્યું છે, ખોલાતું જ નથી મારાથી, કારણ કે યાર ઇન્સ્ટા પર વિડીયોઝ બનાવો, યુટ્યુબ પર ક્લિપ બનાવ્યા, અને યુટ્યુબમાં તો સૌથી ભાઈ ટેન્શનવાળું કામ છે કે કોપીરાઇટ કોપીરાઇટ આવી ના જાય એ ડર લાગે. ભાઈ મારો હાથ દુખવા માંડ્યો સામે કેમેરો પકડીને દૂર એકદમ. તો ભાઈ એડજસ્ટ કરી લેશું, શીખી જશું, આદત પણ થઈ જશે, હાથ નહીં દુખે પછી પણ થઈ જશે બધું. તો આજ મારી કહાની છે રોજની, અને હું મને કાંઈ ને કાંઈ આઈડિયાઝ આપતા રહો, કમેન્ટ કરતા રહો કે ભાઈ નિરાલી તું આના પર વિડીયોઝ બનાવ. હા, મેં વિચાર્યું પણ છે કે પબ્લિકની સાથે જઈને કાંઈ કરીએ નવું તો મજા આવે તમને પણ જોવાની, અને થોડુંક આપણે પણ ટ્રાય કરીએ કે શું રિસ્પોન્સ આપે છે પબ્લિક આપણને. તો ટ્રાય કરવાની ઈચ્છા છે, કમેન્ટ કરજો કે આમાં હું કરું કે નહીં. તો ચલો ગાઈસ, આજના માટે આપણે લાંબુ ભાષણ ખેંચવું નથી, જોકે ભાષણ તો રોજ હું આપું છું લાસ્ટ ક્લિપમાં થોડું ઘણું થોડું ઘણું, પણ ચલો એડજસ્ટ કરી લેજો થોડું મને. હું પણ હજી શીખાવું છું, શીખું છું, જે છે એ તમારી સામે છે, શીખતી જાઉં છું, વિડીયો અપલોડ કરતી જાઉં છું, જે આવડે એ કરું છું. તો પ્લીઝ મને સપોર્ટ કરજો ગાઈસ, અને જે પણ તમને લાગે કે ભાઈ હા બરાબર નથી નિરાલી તો આમાં સુધારો કર, તો ભાઈ હું ચોક્કસ એમાં ધ્યાન દઈશ અને મને સપોર્ટ કરજો, એ તો સૌથી વધારે જરૂરી વાત છે ભાઈ. હું મારા તરફથી પૂરી ટ્રાય કરું છું. દિમાગ દોડતો નથી થોડું, કેમ કે શું કરું, કારણ કે એમ થાય કે આ કરું આ કરું, પણ થોડું જોઉં છું, ટ્રાય કરું છું, શીખું છું. તો પ્લીઝ કમેન્ટ કરજો મને. એન્ડ ચલો ગાઈસ, આજના માટે સૌને હર હર મહાદેવ, સ્વીટ ડ્રીમ, ધ્યાન રાખજો બધાય અને ચલો હર હર મહાદેવ, બાય ગાઈસ.